મિત્રો, તો કેમ છો બધા મજામાં? તો ગુડ મોર્નિંગ બધાને. તો આપણે આવી ગયા છીએ અત્યારમાં વાળીએ ને કાલે તો તમને ખબર હશે ટ્રેક્ટર હાંક્યું છે, એટલે આજ કેરાને એવું કરવાનું છે, એટલે આપણે આવી ગયા છીએ વાળીએ. હા, ધોરિયા કરવાનું મિત્રો ચાલુ છે. મિત્રો, અત્યારમાં આપણે અહીંયા જોયું ને તે આપણને જામફળ મળી ગયું છે એક, તો આપણે ઘડીક રહીને જામફળ ખાઈશું. આપણે મિત્રો અત્યારે કાલ આપણે જે આંબાને ઘેરો કર્યો હતો એ વ્લોગમાં નથી મેં દેખાડ્યો, તો અત્યારે હું તમને વ્લોગમાં દેખાડું. આમ કંપારી રાખવાનું ચાલુ છે મિત્રો. આપણે આ ડોલ ગ્લાસ લઈને પાણી દેવા જવાનું છે. તો મિત્રો, અહીંયા આપણે જોયું ને તે લણ ફોલાઈ ગયું છે ને અહીંયા જો આમની પણ ચેનલ છે, આમને લાખોમાં વ્યૂઝ આવે છે, એટલે કાંઈ આપણા જેવા માણસને સપોર્ટ નથી કરતા. મિત્રો, તમે સપોર્ટ કરજો, આવડા કરેક્ટ ન કરે. વ્યૂઝને લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબર કરી નાખજો મિત્રો. ના મોટી ચેનલવાળા છે, 18,000 18 લાખ સબસ્ક્રાઈબર છે, એટલે કાંઈ જવાબ નથી દેતા. ચા પી લઈએ આપણે, ચા પીને પછી આપણો આંબો છે ને ચા પી નાખી હવે. ને આ જો પબ્લિક બધી ચા પીવે છે, જોઈ શકો છો ચા. દાદા આયેલા આવે છે, એ પણ ચા પીવા આવે છે.
જા દીપું લઈ.
તમે લઈ આયા? ગરદી હતી.
અત્યારે આપણે ચા પી લીધી છે ને રજકો છાંટવાનો છે ને પેલા તો આપણા મિત્રો આપણે આવી ગયા હતા આપણા આંબે, પછી આપણે ઠેલીનું ખાતર નાખ્યું, પછી આપણે લાયા હતા સાણિયું ખાતર, એ પણ આપણે નાખી દઈશું. આ જો સાણિયું ખાતર નાખ્યું આપણે. તો જોઈ શકો છો, હવે આપણે નાખશું આમાં પાણી. જો આપણે કાગળ લઈને ભાંગી નાખ્યું, હવે નાખશું પાણી. ટાણા નાણા ટાણા નાણા. તો હવે આપણે પાણી નાખી દેશું. ટાણા નાણા ટાણા નાણા.
તો મિત્રો, અત્યારે આપણે અહીંયા આંબામાં ખાતર ને બધું નાખી. મિત્રો, તો અત્યારે આપણે વાવવાનું છે લહાણ. તો દાંતરડું ક્યાં છે?
ઝૂંપડીએ.
તો જોવો છો ને મિત્રો, આપણે કરી દીધું છે લસણ ચોપવાનું ચાલુ ને આપણે ગાયો ઘા લસણ ચોપી નાખી, પછી આપણે જવાનું છે પાણી વારવા મિત્રો. ચાલો હવે બીજા પારામાં લસણ ચોપી નાખી. ટાણા નાણા નન ટાણા નાણા નન. જોઈ શકો છો, આપણે લસણ ચોપવાનું ફરીથી ચાલુ કરી નાખ્યું છે. ટાણા નાણા નાન ટાણા નાણા નાન. તો આપણે ગાયો ઘા લસણ ચોપી નાખી અને આપણે બીજું કામ હે જે લાઈટ આવી જાય તો પાણી વારવાનું છે મિત્રો. ટાણા નાણા નાન ટાણા નાણા નાન. અત્યારે આપણે અહીંયા લહણ સોંપાઈ ગયું છે ને હવે અત્યારે અહીંયા આવીને જોયું ને મિત્રો, ત્યારે ત્યાં દાદા રહ્યા ને અહીંયા શેળા નીકળી જતા, એ ચડાવતા હતા મિત્રો. તો આપણને અત્યારે પાણી વારવાનું કામ મળ્યું છે, તો આપણે પાણી વારી છીએ અત્યારે. જોઈ શકો આ નાકું ને આ પાવડો આપણો અને આ એક નાકું વારી દીધું છે. ને આપણા આંબા જો તમને દેખાતા હશે, એ પણ ટાઈમ થઈ ગયો છે. તો અત્યારે હું જાઉં છું ચા પીવા ને ઓનકા રજકો છાંટે છે. જો હો તમને આગળ હું એકણે દેખાતા હશે. અત્યારે હું આવ્યો છું ચા પીવા. શકો છો બધી પબ્લિક, એટલે બધી પબ્લિક પાછો ચા પીવા આવી ગઈ છે ને, પણ હું પણ આવી ગયો છું. તો ચાલો મિત્રો, ચા પી લે પછી મળું તમને. મિત્રો, જો આપણને ચા આપી દીધો છે, મજા આવી ગઈ છે.
પારવું હા, પછી આપણે ન થાય.
હાલો ચા પીવા. હેલો ફ્રેન્ડ, તો આપણે આ vlog અહીંયા એન્ડ કરીશું. તો હવે મળીએ નવા vlog સાથે. તો બાય બાય.